ranavav નજીક ટ્રક અડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું, મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી. રાણાવાવ નજીક ટ્રક અડફેટે બાઇક ચાલકનું મોત નીપજ્યું છે, ત્યાં જ્યારે બાઇકમાં પાછળ બેઠેલા યુવાનને ઈજા થઈ છે અને અકસ્માત સર્જી ટ્રક ચાલક નાસી જતા તેની સામે મૃતકના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. રાણાવાવના રબારીકેડા વિસ્તારમાં રહેતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરી પરિવારનું ગુજરાન ચલાવતા ભીમા પાંચાભાઈ કરમટા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ રવિવારે રાત્રે તે ઘરે હતો ત્યારે તેને પાડોશીએ ફોન કરી જાણ કરી હતી કે તેનો નાનો ભાઈ ભૂરો તથા રાજુ ભીખાભાઈ મોરી બંને બાઇક પર રાણાવાવ ટી પોઈન્ટ તરફથી શહેર તરફ આવતા હતા અને ભૂરો બાઇક ચલાવતો હતો ત્યારે કોઈ અજાણ્યા ટ્રકના ચાલકે કબ્રસ્તાન સામેના રોડ પર તેના બાઇકને અડફેટે લઈ નીચે પછાડી દીધા છે. આથી તુરંત તે સ્થળ પર દોડી ગયો અને ત્યાં લોકોના ટેડા એ ટોળા એકત્ર થયા હતા તથા રાજુ અને ભૂરો નીચે પડી ગયા હતા અને કંઈ બોલતા ચાલતા ન હતા અને અકસ્માત સર્જી ટ્રક ચાલક ટ્રક લઈને નાસી ગયો હતો. આથી બંને ઈજાગ્રસ્તોને પોરબંદરની સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે ભૂરાને મૃત જાહેર કર્યો હતો, જ્યારે રાજુની સારવાર ઇમરજન્સી વોર્ડમાં કરવામાં આવી છે અને ભીમાભાઈએ અજાણ્યા ટ્રક ચાલક સામે પૂર ઝડપે ટ્રક ચલાવી પોતાના નાના ભાઈ ભૂરાનું મોત નિપજાવવા તથા રાજુને ગંભીર ઈજા પહોંચાડવા મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તે વિસ્તારના સીસીટીવી કેમેરાના આધારે ટ્રકની ઓળખ મેળવવા પ્રયાસ હાથ ધર્યો છે.